હાલના એક મહત્વપૂર્ણ સમાચાર. મનરેગા કામોમાં ચૈતર વસાવાએ કરેલા ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો મામલે કોંગ્રેસ નેતા હીરા જોટવાએ પલટવાર કર્યો છે. હીરા જોટવાએ કહ્યું છે કે ચૈતર વસાવાએ કરેલા આક્ષેપ પાયાવિહોણા છે અને વિસાવદરની ચૂંટણી આવી રહી છે એટલે આપના ચૈતર વસાવા આવા આક્ષેપ કરી રહ્યા છે. તો જોટવાએ કહ્યું છે કે હું ચૈતર વસાવા સામે માનહાનિનો દાવો કરીશ. હીરા જોટવાએ કહ્યું, ચૈતર વસાવા સાબિત કરે કે જલારામ કન્સ્ટ્રક્શનમાં મારી ભાગીદારી છે. જોટવાએ કહ્યું કે મંત્રીના પુત્રો સામે કૌભાંડની તપાસની માંગ કોંગ્રેસે જ કરી હતી. સાથે જ કહ્યું કે આમ આદમી પાર્ટી ભાજપની બી ટીમ બનીને કામ કરી રહી છે અને લોકોનું ધ્યાન ભટકાવવા માટે આવા આક્ષેપ કરી રહી છે. કહ્યું કે નર્મદા જિલ્લામાં જે કંપની કામ કરે છે તે માહી નામની કંપનીની તપાસની વાત કેમ નથી કરતા અને ચૈતર વસાવા ભાજપના પૂર્વ પ્રમુખ ઘનશ્યામ પટેલના ભાગીદાર છે. સાથે જ સવાલ કર્યો કે ચૈતર વસાવાએ પોતાના વિસ્તારના મુદ્દા કેમ છોડી દીધા છે?
સૈનિક તરીકે જે મારું માનહાનિ કર્યું એનો હું આજે એક સૌથી મોટા ખુલાસો કરું છું કે ગુજરાતમાં ન થયો એવડો ક્લેમ હું ચૈતરભાઈ વસાવા ઉપર કરવા જઈ રહ્યો છું, કરીશ. અને એમણે કોર્ટમાં એ પુરાવો આપવાનો છે કે મારી કંપની ક્યાં છે અને હું ક્યાં કોન્ટ્રાક્ટર છું અને ક્યાં ભ્રષ્ટાચાર કરું છું. પણ એ કરે છે, એમની જે વાત છે લોકમુખે, એ 10% કરપ્શન કરે અને એ પણ એની મોડેલ ઓપરેટિવ છે કે અધિકારીઓ પાસેથી પૈસા લે, ડાયરેક્ટ એજન્સીઓ પાસે નહીં. એમના ખુલાસા એ કરે બધાને કે એ રૂપિયા ભ્રષ્ટાચાર કરવાનું છોડી દે. ચૈતરભાઈ ઘનશ્યામભાઈ પટેલ ભાજપના પૂર્વ પ્રમુખના ભાગીદાર છે. એમના નામની માહી નામની કંપની ચાલે છે. એ ભાગીદારી સાથે સાથે ત્યાંના લોકલ ધારાસભ્ય પણ ની પાસે પણ કોઈ એક દાહોદની કંપની છે, એમની તપાસ કરવાની વાત કરવી જોઈએ.